ભારતના કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે ભારતે સિંધુ જળ સંધિ સ્થગિત કરતા બિલાવલ ભુટ્ટો બિલબિલાવી ગયો છે. મેં તેને કહ્યું છે કે ભાઈ, અમે ધમકીથી ડરતા નથી, તારામાં તાકાત હોય તો તું આવી જા, તેમ તેમણે જણાવ્યું હતું. પહેલગામ આતંકી હુમલામાં ઘટના બાદ ભારતે એક નવા નિર્ણય લીધા છે કે જેનાથી પાકિસ્તાની નેતાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. તેમનો એક નિર્ણય છે કે સિંધુ જળ સંધિને સ્થગિત કરવાનો. આ નિર્ણય બાદ પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના પ્રમુખ બિલાવલ ભુટ્ટોએ ઝરદારીઓએ ઝેર ઓકતા કહ્યું હતું કે સિંધુ નદીમાં કાં તો પાકિસ્તાનનું પાણી વહેશે, કાં તો ભારતીયોનું ખૂન. બિલાવલના ઝેર ઓકતા નિવેદન બાદ સુરતમાં આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલે બિલાવલને તેની જ ભાષામાં જવાબ આપ્યો હતો કે પાટીલે કહ્યું હતું કે અમે દાગ ધમકીઓથી ડરતા નથી, તારામાં તાકાત હોય તો તું આવી જા.
પાકિસ્તાનને પાણી અને કેવું થયું, પેલો બિલાલ બિલાલ કેવો બિલ બિલાલ કિલ બિલાલ થઈ ગયો. એ કહે કે જો આ નદીમાં પાણી નહીં આવશે તો ભારતમાં લોહીની નદીઓ વહેશે. હવે આવું ડરી જાય એવા લોકો આપણે છે બધા. મેં કીધું એને કે ભાઈ, તો છે શાંતિ, તાકાત હોય તો આવો. પણ આપણે હવે ધમકી, ગીધડ ધમકીઓની ચિંતા કર્યા વગર આપણી આ જવાબદારી છે પાણી બચાવવાની, અને પાણી બચાવવા માટેના પ્રયત્નો આપણે બધે કરવાના છે. અટલ બિહારી વાજપેયીએ કહ્યું હતું, એમણે કહ્યું હતું કે ત્રીજું વિશ્વયુદ્ધ થશે એ પાણી માટે થશે. હું તમને બધાને ખાતરી આપું છું કે ત્રીજું વિશ્વયુદ્ધ થાય તો ભલે થાય, પાણી માટે થાય તો ભલે થાય, ભારત એમાં ક્યાંય નહીં હશે. કે મોદી.
વ્યૂ પાર્ટ ટુ. પહેલગામ હુમલા પછી ભારતે લીધેલા પગલામાં સૌથી મોટો નિર્ણય સિંધુ જળ સમજૂતીનો રોકવાનો છે. પાકિસ્તાનની ખેતી, પીવાના પાણી અને વીજળી ઉત્પાદનનો આ મોટો ભાગ આ પાણી પર આધાર છે. બંને દેશો વચ્ચે ત્રણ યુદ્ધ થયા છતાં ભારતે આ કરાર જાળવી રાખ્યો. પીએમ મોદીના નેતૃત્વમાં હેઠળની સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિએ સિંધુ જળ સંધિને રોકવા સહિત પાંચ મુદ્દાઓના પગલાં અમલમાં મૂક્યા છે. આ દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે એક સંદેશ આપવામાં આવ્યો છે કે જો ભારત અને પાકિસ્તાન વચ્ચે ક્યારે કોઈ સંબંધ બનશે તો આમાં આતંકવાદને એક રાજકારણ પર સ્થાન નહીં હોય. Bureau report, Janadesh news, Surat.